અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક હાઈવે ઉપરથી કન્ટેનરમાં ઘાસની ઘાસડીની આડમાં લઈ જવાતો ચોવીસ પોઈન્ટ અઠ્યોતેર લાખનો વિદેશી દારૂ ઝડપાયો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે કન્ટેનર ચાલકની ધરપકડ કરી પાંત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો, ચાર ઇસમો વોન્ટેડ. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક નેશનલ હાઈવે ઉપરથી બી ડિવિઝન પોલીસે કન્ટેનરમાં ઘાસની ગાંસડીની આડમાં લઈ જવાતો ચોવીસ પોઈન્ટ અઠ્યોતેર લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કન્ટેનર ચાલકની ધરપકડ કરી હતી અને અન્ય ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કરી રૂપિયા પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો સ્ટાફ નેશનલ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન માહિતી મળી હતી કે વિદેશી દારૂ ભરેલ એક કન્ટેનર સુરત તરફથી વડોદરા તરફ જવાનું હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક નેશનલ હાઈવે ઉપર વોચ ગોઠવી હતી. દરમિયાન કન્ટેનર આવતા તેને રોકી ચાલકની પૂછપરછ કરતા તે હરિયાણાનો મુસ્તકીમ શૌકત ખાન હોવાનું જણાવ્યું હતું. પોલીસે કન્ટેનરમાં તપાસ કરતા ઘાસની ગાંસડીઓ મળી આવી હતી. પોલીસે વધુ તપાસ કરતા ઘાસની ગાંસડીની આડમાં સંતાડેલો વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કન્ટેનર ચાલકની ધરપકડ કરી રૂપિયા ચોવીસ લાખ અઠ્યોતેર હજારથી વધુનો વિદેશી દારૂનો જથ્થો, દસ લાખનું કન્ટેનર અને અઢાર હજારથી આઠસોની ચોરાણું નંગ ઘાસની ગાંસડી તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા પાંત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી હરિયાણાના આદિલ ખાન અને શાહરૂખ તેમજ સાકિર નામના ઇસમોએ વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.